વડોદરામાં ફર્સ્ટ ઇન્ટર સ્ટેટ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરાના આંગણે વીસમી ડિસેમ્બર બે હજાર તેવીસ સુધી ગુજરાત રાજ્ય પોલીસ ફર્સ્ટ ઇન્ટરસ્ટેટ ટી ટ્વેન્ટી પોલીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાત પોલીસની બે ટીમની સાથે ચંદીગઢ આઈબી દમન દીવ ગોવા પાંડુચેરી આરએફ રાજ્ય યુટી પોલીસની ટીમો ભાગ લઈ રહી છે આ ટુર્નામેન્ટનું ઉદઘાટન પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરના આઈપીએસ વિકાસ સહાય દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત વડોદરાના એસઆરપીએફ ગ્રુપ નાઇનના સેનાપતિ આઈપીએસ રાજેન્દ્રસિંહ ચુડાસમા તેમજ પંચમહાલના નાયક પોલીસ મહાનિરીક્ષક આઈપીએસ રાજેન્દ્ર અસારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તારીખ વીસમી ડિસેમ્બરે વડોદરાના એસઆરપી એફ ગ્રુપ નંબર નાઇનના ગ્રાઉન્ડ ઉપર ફાઇનલ મેચ રમાશે ગુજરાત પોલીસ તરફથી પ્રથમ વખત આંતરરાજ્ય પોલીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વડોદરા શહેરમાં કરવામાં આવ્યું છે આ પ્રતિયોગિતામાં ગુજરાત પોલીસની ક્રિકેટ ટીમની સિવાય પુડુચ્ચેરી ચંડીગઢ રેપિડ એક્શન ફોર્સ ગોવા સેન્ટ્રલ આઈબી દાદરા નગર હવેલી દીવ દમન ની ટીમ્સ પણ આ પ્રતિકતામાં ભાગ લેવા માટે બહારથી આવ્યા છે આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં અને ગુજરાત પોલીસમાં ક્રિકેટની એક ગૌરવશાલી પરંપરા રહી છે છેલ્લા સત્તાવીસ વર્ષથી ગુજરાત પોલીસમાં ડીજીપી કપ ફિફ્ટી ઓવર ટોર્નામેન્ટ અને ટી ટ્વેન્ટી ટોર્નામેન્ટની આયોજન કરવામાં આવી રહી છે અને છેલ્લા કેટલાક વર્ષોથી જ્યારે ગુજરાત પોલીસમાં મહિલાઓની સંખ્યા પણ દિન પ્રતિદિન વધતી જાય છે ત્યારે મહિલાની કેટેગરીમાં પણ ટી ટ્વેન્ટીની અલગ સ્પર્ધાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે મને આ જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાત પોલીસને આ પ્રકારની આંતરરાજ્ય પોલીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાની આપણને તક મળી છે અને એમાં બહારથી આવેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો ભાગ લેવા માટે આવ્યા છે એ તમામનું ગુજરાતમાં સ્વાગત કરીએ છીએ આપણે જાણીએ છીએ કે પોલીસમાં રમતગમતની એક પરંપરા રહેલી છે અને અલગ અલગ રમતગમતમાં પ્રશંસનીય કામગીરી પોલીસ તરફથી થતી હોય છે અને એમાં ક્રિકેટ પણ એક રમતગમતમાં એનો સમાવેશ થાય છે આ પ્રકારની રાષ્ટ્રીય કક્ષાની જ્યારે આપણે આયોજન કરીએ તો રમતગમતની સાથે સાથે જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓ એકબીજાની ઓળખતા ઓળખાણ થાય ત્યારે રમતગમત સિવાયના જે વિષયો છે એમાં પણ પરસ્પર એક સંબંધ થઈ જાય છે જે સંબંધના કારણે ભવિષ્યમાં કોઈપણ પ્રોફેશનલ પોલિસીની જરૂર પડે કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થાય અન્ય રાજ્યમાં કોઈ સહકારની જરૂર પડે કોઈ સહાયતાની જરૂર પડે તો એમાં પણ આ પ્રકારના સંબંધો જે છે એ આપણને ખૂબ મદદરૂપ થાય છે અહીંયા બરોડા શહેરમાં ખાસ કરીને ગ્રુપ નાઇન બરોડામાં આ પ્રકારનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવી રહી છે અને બહારથી આવેલા તમામ ટીમના સભ્યો માટે રહેવાની જમવાની વ્યવસ્થા પણ કરી છે અને એ લોકો માટે એક કલ્ચરલ ટુરિઝમનું પણ આયોજન ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે પોલીસની કામગીરી જે છે એ ખૂબ કઠિન હોય છે અને આ કામગીરી કરવામાં એક સ્ટ્રેસનું પણ અનુભવ થતી હોય છે એટલે આ પ્રકારના રમતગમતને પ્રોત્સાહન આપવાની જે જો નિર્ણય છે એ ખૂબ સારી વાત છે એક સ્ટ્રેસ બસ્તર તરીકે પણ જોઈ શકાય છે કેમકે આપણે દિનચર્યા આપણી જે હોય છે એમાં અલગ અલગ પ્રકારની કામગીરી અલગ અલગ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થાય એમાં જે રિસ્પોન્સ ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમને ધ્યાનમાં રાખીને ત્વરિત કાર્યવાહી કરવાની થાય એના કારણે સ્ટ્રેસીસ થાય છે એ સ્ટ્રેસને દૂર કરવા માટે એક અલગથી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ અને કોઈ કલર એક્ટિવિટીઝનું પ્રોત્સાહન આપવામાં આવે એ હેતુથી આ પ્રકારનું સ્પર્ધાનું પણ આયોજન સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર